જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે ગુજરાતની અંદર જેટલા પણ પશુપાલકો છે એના માટે ખુશખબર છે, કારણ કે પશુપાલકોને હવે સાડત્રીસ હજાર રૂપિયાની સબસિડી છે એ આપવામાં આવશે. તો આ આખી યોજના શું છે, આની અંદર પશુપાલકોને કઈ રીતે સબસિડી આપવામાં આવશે અને આનો લાભ છે એ કઈ રીતે લઈ શકો છો, એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે ગુજરાતની અંદર gobardhan યોજના હેઠળ બોતેરસોથી વધારે ગોબર ગેસ પ્લાન્ટ છે કાર્યરત છે. તેત્રીસ જિલ્લાની અંદર ક્લસ્ટર અને જિલ્લા દીઠ બસો વ્યક્તિગત દીઠ બાયોગેસ પ્લાન્ટ છે સ્થાપિત કરવામાં આવ્યા છે. બાયોગેસ પ્લાન્ટ થકી પરંપરાગત ઈંધણ ખર્ચની બચત સાથે લોકોના આરોગ્યની અંદર પણ સુધારો થવાનો સરકારનો દાવો છે એ કરવામાં આવ્યો છે. હવે સ્વચ્છ ઈંધણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકારે gobardhan યોજના એટલે કે galvanising organic bio agro resources Dhan Yojana અમલમાં મૂકી છે, જે ગ્રામીણ ક્ષેત્રે સ્વચ્છતા અને ટકાઉ વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. હવે gobardhan યોજના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકાર બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવા માટે સાડત્રીસ હજાર રૂપિયાની સબસિડી છે આપે છે. બાયોગેસ પ્લાન્ટ થકી ગ્રામ્ય વિસ્તારનો વૈકલ્પિક ઉર્જા, સ્વચ્છ વાતાવરણ, આરોગ્ય અને રોજગારીના સ્ત્રોત છે એ મળી રહે છે. આજે રાજ્યની અંદર આપણે વાત કરીએ તો સાત હજાર બસોથી પણ વધારે બાયોગેસ પ્લાન્ટ છે કાર્યરત છે, જેના થકી પશુપાલકોની સમૃદ્ધિમાં ઉત્તરોત્તર વધારો છે એ થઈ રહ્યો છે. હવે બાયોગેસ પ્લાન્ટના કારણે પરંપરાગત ઈંધણ ખર્ચની બચત સાથે લોકોના આરોગ્યની અંદર પણ સુધારો થઈ રહ્યો છે. દેશભરની અંદર જનભાગીદારી સાથે સ્વચ્છતા અને સફાઈ કાર્યક્રમને વેગ આપવાના ઉદ્દેશ્યથી વડાપ્રધાન નરેન્દ્ર શ્રી મોદીજીએ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનનો દેશવ્યાપી પ્રારંભ છે એ પણ કરાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતના નાગરિકોનો સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાની ભાવના ઉજાગર કરવાના ઉદ્દેશથી સ્વચ્છતા હી સેવા અભિયાન છે શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત રાજ્યની અંદર સ્વચ્છતા સંબંધિત વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. દેશભરની અંદર સ્વચ્છતા હી સેવા અભિયાન છે ચાલી રહ્યું છે, ત્યારે gobardhan યોજના હેઠળ સ્થાપિત બાયોગેસ પ્લાન્ટ પણ સ્વચ્છ ઈંધણ ઉત્પન્ન કરી સ્વચ્છ પર્યાવરણની અંદર પોતાનો ફાળો છે એ આપી રહ્યા છે. હવે gobardhan યોજના એ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ વ્યાપક બાયોગેસ કાર્યક્રમનો એક ભાગ છે. આ યોજના એક નવેમ્બર બે હજાર અઢારના રોજ જળશક્તિ મંત્રાલય, પેયજલ અને સ્વચ્છતા વિભાગ હેઠળ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી.
gobardhan યોજનાનો હેતુ કચરામાંથી કંચન એટલે કે ઢોરના છાણ, કૃષિ અવશેષ અને અન્ય કાર્બનિક કચરાનું બાયોગેસ, સીબીજી અને બાયો સીએનજીની અંદર રૂપાંતરિત કરવાનો ઉદ્દેશ્ય છે. આ બાયોગેસનો ઉપયોગ રસોઈ અને વીજળી ઉત્પન્ન કરવા માટે થઈ શકે છે. હવે gobardhan યોજના હેઠળ કચરાનું અસરકારક રીતે વ્યવસ્થાપન થાય તે સાથે નવીનકરણ ઉર્જા ઉત્પાદનને સમર્થન મળે છે અને સ્વચ્છતાની અંદર પણ સુધારો થાય છે. ખેડૂતને આવકનો નવો સ્ત્રોત મળી રહે છે અને ટકાઉ કૃષિ પદ્ધતિઓને પણ પ્રોત્સાહન મળી રહે છે. હવે બાયોગેસ પ્લાન્ટ સ્થાપવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા દર યુનિટ દીઠ સાડત્રીસ હજાર રૂપિયાની સબસિડી છે પૂરી પાડવામાં આવે છે. આ બાયોગેસનો ઉપયોગ રસોઈ અને વીજળી ઉત્પન્ન કરવા માટે થઈ શકે છે. gobardhan યોજના હેઠળ કચરાનું અસરકારક રીતે વ્યવસ્થાપન થાય સાથે નવીનીકરણ ઉર્જા ઉત્પાદનને પણ સમર્થન મળે, સ્વચ્છતાની અંદર વધારો થાય અને ખેડૂતની આવકનો નવો સ્ત્રોત મળે અને ટકાઉ કૃષિ પદ્ધતિને પ્રોત્સાહન મળે છે. દરેક બે ઘન મીટર ક્ષમતાવાળા બાયોગેસ પ્લાન્ટ માટે લાભાર્થીનો ફાળો પાંચ હજાર રૂપિયા, કેન્દ્ર અને રાજ્ય સરકારનો ફાળો પચીસ હજાર રૂપિયા અને મનરેગાનો ફાળો બાર હજાર રૂપિયા છે નક્કી કરવામાં આવ્યો છે. એટલે કે એક બાયોગેસ પ્લાન્ટ માટે બેતાલીસ હજારના ખર્ચ તૈયાર થાય છે અને લાભાર્થીને આની અંદર પાંચ હજાર રૂપિયાનું રોકાણ છે એ કરવાનું હોય છે. બાયોગેસ પ્લાન્ટ માટે બનાસ ડેરી, સાબર ડેરી, દૂધસાગર ડેરી ઉપરાંત અમૂલ ડેરી અને ઘણી બધી એજન્સી છે એ નિયુક્ત કરવામાં આવી છે. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ ફેઝ ટુ અને હેઠળ તેત્રીસ જિલ્લાની અંદર ક્લસ્ટર જિલ્લા દીઠ બસો વ્યક્તિગત દીઠ બાયોગેસ પ્લાન્ટ છે સ્થાપિત કરવામાં આવ્યા છે અને રાજ્યની અંદર કુલ સાત હજાર છસો બાયોગેસ પ્લાન્ટ છે સ્થાપિત કરવાના લક્ષ્યાંક સાથે આજ દિનની અંદર સાત હજાર બસો જેટલા બાયોગેસ પ્લાન્ટ છે સ્થાપિત કરવામાં આવ્યા છે. વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસની અંદર બાયોગેસ પ્લાન્ટ માટે જિલ્લા દીઠ પચાસ લાખ એટલે કે કેન્દ્રના સાઠ ટકા અને રાજ્યના ચાલીસ ટકા રેશિયોની ફાળવણી છે કરવામાં આવી હતી. અને હાલ ગુજરાતની અંદર gobardhan પ્રોજેક્ટ અંતર્ગત સત્તાણું ટકા બાયોગેસ પ્લાન્ટ છે એ વ્યક્તિગત રીતે કાર્યરત છે. હવે આની સાથે ઈંધણની બચત અને સ્વાદની અંદર પણ સુધારો થશે, એટલે કે જૈવિક કચરામાંથી પેદા થતા બાયોગેસનો ઉપયોગ રસોઈ માટે કરી શકાય છે અને તેનાથી ઈંધણની બચત તો થાય જ છે, પરંતુ ખોરાકનો જે સ્વાદ છે એની અંદર પણ સુધારો થાય છે. હવે સાબર ડેરીના એક સર્વેક્ષણ અનુસાર સો ટકા પરિવારોએ એવું સ્વીકાર્યું હતું કે બાયોગેસથી રાંધવામાં આવેલા ખોરાકનો સ્વાદ છે એ વધુ સારો છે. સત્યાસી ટકા પરિવારોએ સ્વીકાર્યું હતું કે લાકડા અને એલપીજીની સરખામણીમાં બાયોગેસથી બનેલી રસોઈનો સમય નોંધપાત્ર રીતે ઓછો હોય છે અને બાયોગેસથી ખોરાક રાંધવાના કારણે અન્ય ઘણા બધા ફાયદા છે એ પણ થયા છે. રાંધ્યા બાદ વાસણો સાફ કરવાનું પણ સરળ બન્યું છે. હવે મહત્વની વાત એ છે કે બાયોગેસ પ્લાન્ટના ઉપયોગથી સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર છે પડી રહી છે. બાયોગેસ પ્લાન્ટની સ્થાપના પહેલા વ્યક્તિને રસોડામાં ધુમાડો, આંખના ચેપ, શ્વસનના રોગ, મચ્છર અને માખીઓ દ્વારા થતા રોગનો સામનો કરવો પડતો હતો. બાયોગેસ પ્લાન્ટની સ્થાપના બાદ સ્વાસ્થ્યને લગતી આ સમસ્યાની અંદર નોંધપાત્ર ઘટાડો થયો છે. આ તમામ ફાયદાઓમાં જોતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે વધુ પચાસ ક્લસ્ટર માટે દસ હજાર પ્લાન્ટ સ્થાપવાની યોજના છે એ બનાવી છે. કુદરતી રીતે પેદા થયેલા બાયોગેસના વપરાશના કારણે એલપીજી સિલિન્ડર માટેનો ખર્ચ છે એ પણ બચે છે. લાકડા સળગાવવાના કારણે ધુમાડાથી પેદા થતું પ્રદૂષણ છે એ પણ આપણે અટકાવી શકીએ છીએ. આ બાયોગેસ પ્લાન્ટની અંદર સ્લરી દુર્ગંધ રહિત હોય છે, જેનો ઉપયોગ સેન્દ્રિય ખાતર તરીકે કરી અને ખેડૂતો જૈવિક ખેતી છે એ કરી રહ્યા છે. અને આ સેન્દ્રિય ખાતર માટે વેચવા માટે સરકારી મંડળીઓ છે બનાવી અને આવકની અંદર વધારો કરી શકાય છે. સ્વસહાય જૂથોને ખાદ મંડળીઓ દ્વારા બહેનો આત્મનિર્ભર બની છે અને તેમને રોજગારનો નવો સ્ત્રોત છે એ પણ મળી રહ્યો છે. આમ gobardhan યોજના છે એના ઘણા બધા ફાયદાઓ છે. જો તમારે પણ આની અંદર ભાગ લેવો હોય અને તમે જો પશુપાલક હોય તો તમે પણ બાયોગેસ પ્લાન્ટ તમારા ગામની અંદર સ્થાપવા માંગતા હોય તો બનાસ ડેરી, અમૂલ ડેરી, અમુક ડેરી અને એનડીડીબી જે છે એની અંતર્ગત સંસ્થા છે ત્યાં તમે એનો કોન્ટેક્ટ છે એ કરી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને